નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્રો, જે પણ લોકો તબેલો કરતા હોય, પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તો આજે અમને પૂરેપૂરી જબરદસ્ત માહિતી મળવાની છે. તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, કારણ કે જે લોકોને દૂધમાં, ફેટમાં, SNFમાં ઘણી બધી તકલીફો આવે છે, તો એનું આજે સોલ્યુશન લઈને અમે આવ્યા છે આ વિડીયોમાં. ઓકે, તો વિડીયોમાં પહેલી જ વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
પટેલ દેવેન્દ્ર કુમાર જસભાઈ.
પટેલ દેવેન્દ્ર કુમાર જસભાઈ. કયું ગામ લાગે?
ઓઝરાડા.
ઓજરાડા એમનું ગામ લાગે અને તાલુકો?
ઠાસરા.
તાલુકો ઠાસરા અને જિલ્લો?
ખેડા.
જિલ્લો ખેડા. ઓકે, તો આ તમે પાવડર વાપર્યો, બરાબર?
હા.
આ પેલા તકલીફ શું હતી તમારે?
પેલો ફેટ નતો આવતો ને એસએમએસ નતો આવતો.
પેલા ફેટ નતો આવતો ને SNF ઓછો આવતો હતો. કેટલો ફેટ ઓછો આવતો હતો?
ફેટ આવતો તો 25થી 30.
25થી 30 ફેટ આવતો હતો અને SNF ઓછો આવતો હતો. બીજું દૂધમાં?
દૂધમાં 2-2.5 લીટર દૂધ નીકળતું.
2-2.5 લીટર દૂધ નીકળતું હતું. ઓકે, અને આ પાવડર તમારે કેટલા દિવસથી ચાલુ છે?
પાવડર મહિના દોઢ મહિના.
1.5 મહિનાથી અમને પાવડર ચાલુ છે. અને રિઝલ્ટ કેટલા દિવસમાં દેખાયું?
રિઝલ્ટ અઠવાડિયા.
6 થી 7 દિવસમાં રિઝલ્ટ દેખાયું, બરાબર છે? દૂધમાં કેટલો વધારો થયો?
દૂધમાં 2-2.5 લીટરનો વધારો.
2થી 2.5 લીટરનો દૂધમાં વધારો થયો, બરાબર? એક ટંકનો?
એક ટંકનો.
મતલબ આ દિવસની વાત કરીએ ને તો 5 લીટર દૂધમાં વધારો થયો. અને ફેટમાં કેટલો વધારો થયો?
ફેટમાં 30 પોઈન્ટ વધારો.
30. પહેલા કેટલો આવતો હતો?
પેલો 25થી 30.
પહેલા 25થી 30 ફેટ આવતો હતો અને અત્યારે
60 ઉપર, 60, 50થી 60 આવે.
50, 60, બરાબર. પણ તો ફેટમાં પણ જબરદસ્ત એમને વધારો થઈ ગયો. ઓકે, તો જે પણ પશુપાલક મિત્રો પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તબેલો રાખતા હોય, ગાય ભેંસ રાખતા હોય, એમને તમારે શું સંદેશો પાઠવવો?
પાવડર વાપરવો જરૂરી છે.
રિઝલ્ટ કેવું મળે એમને?
સારું મળે.
આ ડબ્બો તમે પાવડર વાપરીને સંતુષ્ટ છો?
હા, સંતોષ.
બરાબર છે. તો આપણે આ એમનો પાવડર વાપરેલો છે. CFM cattle feed આવે છે આપણા કંપનીનો.
હા,
આ કોઈ પણ દવા નથી, બરાબર છે? આ વાત કરીએ તો એક પૂરક આહાર છે, કોઈ પણ દવા નથી. જે એની બોડીને પોષક તત્વો ખૂટતા હોય તો આ પાવડરમાં બધા મળી જશે. 30 પાવર કન્ટેન્ટ મૂકેલા છે. તો આ પાવડર કામ શું કરશે કે દૂધમાં તમારે લીટરથી લઈને 1.5 લીટરમાં વધારો કરશે, ફેટમાં તમારા 5 દોરાથી લઈને 15 દોરામાં વધારો કરશે, SNFમાં વધારો કરશે, બરાબર છે? વેતરમાં ના આવતી હોય, વારે ઘડીએ વરસ પાડતી હોય, ઓછું ખાતી હોય, ઓછું પીતી હોય, બરાબર છે? દૂધમાં ફોદા આવી ગયા હોય, દૂધમાં લોહી આવતું હોય, મસ્ટાતી થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, પશુની તંદુરસ્તીમાં વિકાસ કરશે, બરાબર? મતલબ વાત કરીએ ને તો બધું જ સોલ્યુશન એક જ પાવડર છે, બરાબર? આ પાવડર તમે વાપરશો તો ડૉક્ટર તમારી ઘેર પગ મીકશે નહીં, બરાબર છે? તો આ પાવડર કોને આપેલો તમને?
વિષ્ણુ.
વિષ્ણુભાઈએ આ પાવડર આપેલો. વિષ્ણુભાઈ, તમારું નામ અને નંબર આપો.
Vishnubhai Vinubhai Panchal, Hamitpura. Mobile number 9099247834.
અને તમારો પણ નંબર આપો એકવાર.
99094 57065.
તો આ પશુપાલક મિત્રનો છે, તમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને વાત કરવી હોય કે આ પાવડરનું રિઝલ્ટ કેવું છે જાણવું છે, બરાબર, અનુભવ કરવો છો, તમે એને પણ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, અને આ બધાને વાપરવું જોઈએ ને?
વાપરવો જ જોઈએ.
બરાબર છે. તો બધું જ મતલબમાં પાવડર કે એકદમ ન્યુટ્રિશન ખોરાક છે, ટોટલી બધો જ સોલ્વ થઈ જશે. ઓકે, તો જે પણ એકવાર બતાવી દઉં, આમાં આપેલું તમે એક અઠવાડિયામાં રિઝલ્ટ મળી ગયું. જો આ ગાય છે, કઈ ગાય છે?
HF ગાય.
HF ગાય છે, તમે જોઈ શકો છો. ક્વોલિટી પાણી ક્વોલિટી જબરજસ્ત છે, જુઓ તમે છે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you.